વાલિયા તાલુકામાં ઇદ અને ચૂંટણીને લઈ કોંઢ ગામે શાંતિ સમિતિની બેઠક અને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરાયું હતું. આગામી બકરી ઇદ અને ગ્રામ પંચાયતની ચૂંટણી શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તે માટે પોલીસ વિભાગ દ્વારા શાંતિ સમિતિની બેઠક અને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે મદદનીશ પોલીસ અધિક્ષક અજય મીણા અને વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમરની ઉપસ્થિતિમાં વાલિયા તાલુકાના કોંઢ ગામે ગતરોજ સાંજે શાંતિ સમિતિની બેઠક અને ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ મુદ્દે ચર્ચા વિચારણા કરાઈ હતી અને તહેવાર તેમજ ચૂંટણી શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તે માટે પોલીસ દ્વારા આગેવાનોને અપીલ કરાઈ હતી. જ્યારે પોલીસ જવાનોએ ફૂટ પેટ્રોલિંગ દ્વારા સંવેદનશીલ વિસ્તારોનો ચિતાર મેળવ્યો હતો.